હેલો ગાઈઝ, આજે હું બનાવી રહી છું મસાલા પરોઠા સવારના ચાય સાથે નાસ્તા માટે. એમાં મેં નાખ્યા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ કહી દઉં તમને. ઘઉંનો ઝીણો લોટ છે, મરચું, મીઠું, હળદર, જીરું, અજમો, ધાણાનો પાવડર, લસણ અને મરચાંની પેસ્ટ અને તેલ નાખ્યું છે મોણ માટે. અને લોટ બાંધી દઈશું આપણે. આપ જોઈ રહ્યા છો, આ મસાલા પરાઠાનો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આને થોડીવાર રેસ્ટ પર રાખી દઈશું 5-10 મિનિટ, પછી તેના પરાઠા બનાવશું. એટલે શું, આપણો લોટ એકદમ કૂણવાઈને સરસ થઈ જાય તો પરાઠા પણ બહુ મસ્ત બને એટલા માટે. લોટ થઈ ગયો પરાઠા માટે તૈયાર. હવે એના લુવા બનાવી લીધા છે ને હવે પરોઠા વણી લઈશું આપણે. આ બાજુ તવી પણ ગરમ થવા મૂકી દીધી હતી, થઈ ગઈ છે હવે, એટલે પરોઠા વણી લઈશું આપણે ને તળી લઈશું. આવી રીતે એક પરોઠો વણી લીધો છે મેં. હવે આને આપણે તવી ઉપર તળી લઈશું. આપણો પરોઠો તૈયાર થાય છે, હવે તળાઈ ગયો છે. એક બાજુથી ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, બીજી બાજુથી પણ આવી ગયો છે. આપ જોઈ શકો છો કેટલો મસ્ત કલર છે, કમ્પ્લીટ શેકાઈ ગયો છે. મને હાથેથી જ ફાવે એટલે હું હાથેથી ફરાવું છું. આપ તવેતાથી કે જેનાથી ફાવે એનાથી ફરાવી શકો છો, પણ મને હાથેથી જ ફાવે છે એટલે હાથેથી ફરાવું. આપ જોઈ શકો છો આ કેટલો મસ્ત પરાઠો બનીને તૈયાર થયો છે. ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. આવા મસાલાથી બનાવીએ ને તો બહુ મસ્ત લાગે. આવી રીતે આપણે બધા જ પરોઠા તૈયાર કરી લઈશું. જો મિત્રો, આપણા બધા પરોઠા બનીને થઈ ગયા છે તૈયાર. આપ જોઈ શકો છો કેટલા મસ્ત પરોઠા બની ગયા છે. અમે તો નોર્મલી આને ચા સાથે જ ખાઈએ છીએ, પણ તમે ઈચ્છો તો કેચઅપ કે કોઈ ચટણી કે તમે દહીં કે જેના સાથે ભાવે એના સાથે ખાઈ શકો છો. જો કેવો મસ્ત લુક લાગે છે જોવાથી. માઇક ને ટ્રાયપોડ ને એવું કંઈ છે નહીં હમણાં મારી પાસે, નવું નવું વિડીયા શૂટ કરું છું એટલા માટે ધીમે ધીમે લઈશું. અવાજમાં કંઈ હોય ભૂલ ચૂક તો માફ કરજો. ચા સાથે બહુ મસ્ત લાગે છે આ પરાઠા. જો તમને આ મારા પરાઠાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો. અને હા મિત્રો, આ પરાઠામાં મેં હિંગ અને લસણની પેસ્ટ જે નાખી છે, હિંગ પણ નાખી છે અને લસણ અને મરચાંની પેસ્ટ જે નાખી છે તે તમે જો જૈન હોય કે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સ્કીપ પણ એના વગર પણ આ પરોઠા બહુ જ મસ્ત લાગશે.
પ્લીઝ મિત્રો, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અમારા જેવા નવા ક્રિએટરોને તમારા બધાના સપોર્ટની બહુ જ જરૂર છે, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ, શેર જરૂર કરજો. કમેન્ટમાં જરૂર લખજો કે કેવા લાગ્યા તમને આ પરાઠાની રેસીપી, કેવી લાગી ને પરાઠા કેવા લાગ્યા.